વાત છે ભારતની રાજધાની દિલ્હીની, જેની વસ્તી 1 કરોડને પાર છે. આ 1 કરોડને પાર વસ્તી ગઈ છે ત્યાં એક માણસ લાચાર હતો, ભૂખ્યો હતો. છેલ્લા 3 દિવસથી તે દિલ્હીના ગુજરાતી સમાજની બહાર બેઠો હતો. ત્યાં આવે છે એવા 3 યુવાનો જે દેવદૂત બનીને આવે છે અને આ વૃદ્ધને બચાવી લે છે, તેને નિરાશામાંથી તેને બહાર કાઢે છે, તેને ભોજન પણ આપે છે અને તેના ઘર સુધી જવાની વ્યવસ્થા પણ કરે છે. તો કોણ છે આ યુવાનો જે દેવદૂત બનીને આવ્યા? કોઈને રાહ ચીંધી, કોઈને મદદ કરી, કોઈનો હાથ પકડ્યો અને ગુજરાતી યુવાન તરીકે તેમના માટે માન અને અભિમાન થાય તેવું કામ કર્યું, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. કાયમ જૂની પેઢીના લોકોને એવું લાગે છે કે નવી પેઢીમાં દમ નથી અને અમે જે કરતા હતા તેવું નવી પેઢી કરી શકતી નથી અને કરવાની પણ નથી. પણ મને ખબર નહીં કેમ મને નવી પેઢી ઉપર કાયમ ભરોસો રહ્યો છે. મને એવું લાગે છે કે જે અમે નથી કરી શક્યા એ બધું જ નવી પેઢીના લોકો કરે છે, કરવાના છે. મને એવું લાગે છે કે નવી પેઢીના લોકો અમારી પેઢી કરતાં વધુ સંવેદનશીલ છે, નવી પેઢીના લોકો વધુ સમજદાર છે અને નવી પેઢીના લોકોમાં હજી માણસ જીવતો છે. હા, આવી ઘટના દિલ્હીમાં ઘટે છે અને આ ગુજરાતી 3 યુવાનો એવું કામ કરી ગયા કે આ 3 યુવાનોને મારે કહેવું પડે thank you very much અને સલામ કરવી પડે. પાલનપુરનો એક યુવાન છે જે દિલ્હીની અંદર યુપીએસસીની તૈયારી માટે રોકાયો છે, જેનું નામ છે જિગ્નેશ. જિગ્નેશ દિલ્હીમાં છેલ્લા કેટલાય મહિનાઓથી રહે છે, કારણ કે તેને દેશની એક એવી સેવાનો હિસ્સો બનવું છે કે જો એક ગુજરાતી યુવાન આ જિગ્નેશ યુપીએસસી પાસ કરે તો માત્ર તેના પરિવારને જ નહીં, આપણને પણ ગૌરવ થાય એક ગુજરાતી તરીકે. જિગ્નેશ યુપીએસસી ક્યારે પાસ કરશે તેની ખબર નથી, પણ તે માણસની પરીક્ષામાં પાસ થઈ ગયો છે. જિગ્નેશને કહેવું છે કે તે એવી પરીક્ષા પાસ કરી છે જે પરીક્ષામાં કદાચ યુપીએસસી થયેલા લોકો પણ નાપાસ થાય છે. જિગ્નેશનું ધ્યાન પડે છે ગુજરાતી સમાજના દરવાજે બેઠેલા એક વ્યક્તિ તરફ. દિલ્હીના ગુજરાતી સમાજની બહાર એક વ્યક્તિ, વૃદ્ધ વ્યક્તિ છે, લગભગ 70ની આસપાસ પહોંચેલી વ્યક્તિ છે. છેલ્લા 3 દિવસથી એકલી બેઠી છે. તેના ચહેરા ઉપર નિરાશા છે. તેનો ચહેરો કહી રહ્યો હતો કે તે હજી જમ્યો નથી, તે તરસ્યો છે, ભૂખ્યો છે.
જિગ્નેશ આ વૃદ્ધ વ્યક્તિ પાસે જાય છે અને ખબર અંતર પૂછે છે કે દાદા, તમે અહીંયા કેમ બેઠા છો, શું નામ છે તમારું? ત્યારે ખબર પડે છે કે આ દાદાનું નામ છે ધર્મેન્દ્ર બધેકા. જિગ્નેશ થોડીક વખત આ ધર્મેન્દ્ર બધેકા સાથે વાત કરે છે અને સમજાય છે કે દાદાની માનસિક સ્થિતિ બરાબર નથી. જિગ્નેશની સાથે તેના બીજા ગુજરાતી મિત્રો પણ હતા. કેવી રીતના આ દાદાને મદદ કરવી તેની વિમાસણમાં હતા. ત્યારે રાજકોટનો એક યુવાન જેનું નામ છે સંજય બલદાણિયા એ પણ ત્યાં પહોંચે છે, તે પણ જુએ છે અને આ ગુજરાતી યુવાનો ત્યાં ભેગા થાય છે. સંજય છે, જિગ્નેશ છે, કે આ દાદાની કેવી રીતના મદદ કરી શકાય. દાદાની મનોસ્થિતિ કંઈ બરાબર નહોતી. દાદા ક્યારેક પોતાને ગવર્નર કહી રહ્યા હતા, દાદા ક્યારેક પોતાને એવું કહી રહ્યા હતા કે તે ભૂપેન્દ્ર પટેલ ગુજરાતના મુખ્યમંત્રીના મિત્ર છે. દાદા બધી વસ્તુ ત્રુટક ત્રુટક કહી રહ્યા હતા. દાદાની એક દીકરી રાયપુર, ઝારખંડના રાયપુરમાં રહે છે તેવી વાત કરતા હતા. દાદા ક્યારેક કહેતા હતા કે મારું ઘર ભાવનગરમાં આવેલું છે. આ બધી જ વિગત આ સંજય બલદાણિયા નામનો યુવાન છે તે એકત્રિત કરે છે. તે લોકો તેનો એક વિડીયો પણ બનાવે છે અને વિડીયો ગુજરાતના સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. આ વિડીયો જોઈને ભાવનગરનો એક મયુર મકવાણા નામનો યુવાન આગળ આવે છે. તે પ્રયત્ન કરે છે કે આ દાદા છે ધર્મેન્દ્ર બધેકા, મારે તેમને તેમના ઘર સુધી પહોંચાડવા છે. એટલે મયુર પ્રયત્ન શરૂ કરે છે ધર્મેન્દ્ર બધેકાના પરિવારને શોધવાનું અને 3 જ કલાકની અંદર સંજય બલદાણિયા, જિગ્નેશ, તેના મિત્રો અને ભાવનગરમાં રહેતો મયુર મકવાણા જે પ્રયત્ન કરે છે, 3 જ કલાકમાં એક વિડીયો ફરતો થાય છે અને 3 જ કલાકમાં ધર્મેન્દ્ર બધેકાનું એક ઘર શોધી કાઢવામાં આવે છે, જ્યાં તેમનો નાનો ભાઈ ભાવનગરમાં રહે છે, તેનો સંપર્ક શક્ય બને છે. આ દરમિયાન ત્યાં આગળ એક હરિભાઈ નામના માણસ દિલ્હીમાં આવે છે, જે ગુજરાતી સમાજમાં ઉતર્યા હતા. હવે સમસ્યા એવી હતી કે ધર્મેન્દ્ર બધેકાને ગુજરાતી સમાજની બહાર કેમ બેસવું પડ્યું? કારણ કે તેમની પાસે પૈસા પણ નહોતા અને ખિસ્સામાં આધાર કાર્ડ એટલે કે ઓળખ આપી શકે એવો કોઈ ઓળખનો પુરાવો પણ નહોતો, એટલે ગુજરાતી સમાજે તેમને ત્યાં ન લીધા. બધું જ નિયમ પ્રમાણે થયું, પણ માણસની કોઈ કિંમત ના રહી. એક માણસ, વૃદ્ધ વ્યક્તિ, કલ્પના તો કરો, આ મારો પણ બાપ હોઈ શકે, તમારો પણ બાપ હોઈ શકે, પણ આપણે નિયમને પકડી રાખ્યો આ દિલ્હીના ગુજરાતી સમાજે. એક તબક્કે તો સંજય બલદાણિયા સાથે મારે વાત થઈ ત્યારે સંજયનું કહેવું એવું હતું કે આ લોકો એટલે ત્યાંના અધિકારીઓ માનતા હતા કે આ ચોરી કરવા માણસ બેઠો છે, પણ ખરેખર એની માનસિક સ્થિતિ સારી નહોતી. ચોરી કેવી રીતના કરે? જે ખાવાનું પણ માગી શકતો નહોતો, જે ખાવાનું ચોરી પણ શકતો નહોતો, 3 દિવસથી ત્યાં બેઠો હતો.
ગુજરાતી સમાજમાં એક લીંબડીના હરિભાઈ નામના વ્યક્તિ આવે છે, આખી ઘટના જુએ છે અને હરિભાઈ ગુજરાત આવી રહ્યા હતા એટલે હરિભાઈએ આ બીડું ઝડપ્યું કે આ ધર્મેન્દ્ર બધેકાને તે પોતાની સાથે ગુજરાત લઈ જશે, તેમના પરિવાર સુધી તેમને પહોંચાડશે. આમ આ ગુજરાતના યુવાનો જે છે, હરિભાઈ જેવા સજ્જનો છે, તેમણે આ કામ કર્યું. તો તમે પહેલાં આ વિડીયો જુઓ કે કેવી રીતના સંજય બલદાનિયાએ આ વિડીયો બનાવ્યો.
હા, આમ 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 સમજો.
હા, બોલો બોલો.
તમારું પૂરું નામ કાકા?
મુદ્દેકા ધર્મેન્દ્ર મનસુખ.
બધેકા ધર્મેન્દ્રભાઈ મનસુખલાલ, ઉંમર વર્ષ 69, મૂળ જિલ્લો ભાવનગર, વલભીપુર તાલુકામાં.
હા. હા, બોલી ચાલો.
તમારું એડ્રેસ કાકા?
ભાવનગરનું જોઈએ છીએ. ભાવનગરનું આ શિવાજી સર્કલમાં શ્રી ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આવ્યું છે.
Shivaji Circle, Gujarat Housing Board, N1 M1
M1 6734.
6734.
એ ગુજરાત હાઉસિંગ બોર્ડનું છે. નવું જે છે સમર્પણ ચોકમાં શિવ શક્તિ સોસાયટીમાં, નવું નામ ગુરુ ગોવિંદ સિંહ ચોક અને bhavnagar 36 નિરમા ગાર્ડન છે શિવાજી સર્કલ, ત્યાં એની બાજુમાં જ.
Guru Govindsinh ચોક પાસે. જો આ કાકાના કોઈ સગાવાલા હોય, સંબંધી હોય, બરોબર છે,
630 3 6304.
તુરંત ગુજરાતના છે ને આપણે દિલ્હીના ગુજરાતી સમાજનો સંપર્ક કરો. આ કાકાને આપણે ઘરે પહોંચાડવાના છે.
તમે આ વિડીયો જોયો પછી જે ઘટના ઘટી એ 3 જ કલાકમાં ઘટી અને આજે ધર્મેન્દ્ર બધેકા પોતાના પરિવાર પાસે, પોતાના ભાઈ પાસે પહોંચી ગયા છે. સંજય બલદાનિયાએ ત્યાં સુધી પણ કહ્યું કે જો એમના પરિવારની કોઈ સમસ્યા હોય, આર્થિક સમસ્યા હોય, આ દાદાની સારવારની કોઈ સમસ્યા હોય તો અમે છીએ, અમે તેમને ચિંતા કરીશું, કારણ કે અમને માણસમાં ભરોસો છે, ઈશ્વર છે કે નહીં તેની ખબર નથી, અમને માણસમાં ઈશ્વર દેખાય છે, અમે તેને ભજીએ છીએ, તેને પ્રેમ કરીએ છીએ. તો સલામ કરે છે Navajivan News સંજય બલદાનિયાને, જિજ્ઞેશને, જિજ્ઞેશના મિત્રોને, મયુરને અને હરિભાઈને કે જેમણે આ ધર્મેન્દ્ર બધેકામાં ઈશ્વર જોયો, ઈશ્વરની પૂજા કરી, ઈશ્વરને તેના ઘરે પહોંચાડ્યો. ભલે આ લોકો પ્રયાગરાજ નથી ગયા, પણ પ્રયાગરાજ કરતાં વધુ પુણ્ય કમાયા છે. નવજીવન ન્યૂઝમાં આ જ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.